હાલમાં અન્ય દેશોમાં આતંકવાદ પ્રવૃત્તિ ચાલતી હોય અને અમુક રાજ્યો તથા જિલ્લાઓમાં બોમ્બ બ્લાસ્ટ કરવાની અવારનવાર ધમકીઓ મળતી હોય છે જે વાતને ગંભીરતાથી લઈને સુરક્ષા અને સલામતીના હેતુથી તકેદારી રાખવા સૂચનાઓ આપવામાં આવેલ હોય જે અનુસંધાને હાલમાં ચાલી રહેલ પવિત્ર શ્રાવણ માસ તથા પવિત્ર તહેવાર રક્ષાબંધનના તહેવારોમાં કોઈ પણ પ્રકારના અનિચ્છનીય બનાવ ન બને અને અગમચેતીના ભાગરૂપે વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં આવેલ મંદિરો કે જેમાં હાલમાં ચાલી રહેલ શ્રાવણ માસ અનુસંધાને લોકો શ્રદ્ધાપૂર્વક શ્રાવણ માસની ઉજવણી કરતા હોય છે તેમજ શ્રાવણ માસ દરમિયાન વિવિધ મંદિરોમાં ખૂબ જ મોટા પાયા ઉપર પૂજા અર્ચનાના કાર્યક્રમો થતા હોય છે જેના કારણે વિવિધ ધાર્મિક સ્થળો તેમજ જાહેર જગ્યાઓ ઉપર અસંખ્ય લોકોની અવરજવર થતી હોય છે તે ઉપરાંત હજારો લોકો ભેગા થતા હોય તે દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે સારું માનનીય પોલીસ કમિશનર સાહેબનાઓ દ્વારા મળેલ સૂચના તથા માર્ગદર્શન હેઠળ એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર એસડી રાતડાનાઓ દ્વારા બોમ્બ સ્ક્વોડને સાથે રાખી ટીમ દ્વારા આધુનિક સાધનો સાથે સઘન ચેકિંગની કામગીરી હાથ ધરવામાં આવેલ છે જેમાં વિવિધ ધાર્મિક સ્થળો તેમજ ભીડભાડવાળી જગ્યાઓ ઉપર ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે અને વડોદરા શહેરમાં ધાર્મિક સ્થળોની સુરક્ષાને ધ્યાનમાં લઈ ગંભીરતા દાખવી અસરકારક કામગીરી કરવામાં આવેલ છે તેમજ ભવિષ્યમાં પણ વડોદરા શહેર પોલીસ વડોદરાના નાગરિકોની સેવા સુરક્ષા અને સલામતીના કાર્યો કરવા માટે કટિબદ્ધ રહેશે આ સરપ્રાઇઝ ચેકિંગની કામગીરી કરનાર વડોદરા શહેર એસઓજીની ટીમ તથા વડોદરા શહેર બોમ્બ સ્ક્વોડની ટીમ દ્વારા કરવામાં આવેલ છે